જે લોકોને જયંતિ દલાલ ભણવામાં આવે છે એમના માટે જીવન અને કવન એ પણ બહુ મહત્ત્વનું થઈ જાય છે. વિશ્વકોશમાં છે, સાહિત્ય પરિષદના કોષમાં છે, ઓનલાઈન છે, વિકીપીડિયા છે, અને છતાંય એવું કહે કે મેડમ, દલાલનું જીવન કવન કરાવો. તો જયંતિ દલાલ 18 નવેમ્બર 1909 અમદાવાદમાં જન્મ અને 24 ઓગસ્ટ 1970માં એમનું મૃત્યુ. ગુજરાતી એકાંકીકાર, વાર્તાકાર, નવલકથાકાર, નાટ્યના જાણકાર, નાટ્ય અભિનેતા, દિગ્દર્શક. દલાલ બહુ બધા ઉપનામો દલાલે ધારણ કરેલા. મોટે ભાગે આપણે તો જયંતિ દલાલ તરીકે જ ઓળખીએ છીએ. કાંત કે કલાપી જેવું નથી કે નામ ભૂલાઈ ગયું હોય, પણ સૌથી વધારે ઉપનામો કદાચ દલાલે રાખ્યા હશે. જો એમના તખલ્લુસ ઉપનામ બંદા, અનિલ ભટ્ટ, ધરમદાસ ફરદી, નિર્વાસિત, મનચંગા, આટલા 1, 2, 3, 4, 5 ઉપનામ છે એમના. રાષ્ટ્રીય ચળવળના એ સેનાની હતા. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં સીધા કામ કરતા, સામાજિક કાર્યકર, પત્રકાર, પ્રમાણિક રાજપુરુષ, મહાગુજરાતના સ્વપ્નદ્રષ્ટા. મહાગુજરાત આંદોલનમાં આપણે બે નામ અચૂક યાદ કરીએ છીએ, ઇન્દુલાલ યાજ્ઞિક અને જયંતિ દલાલ. જન્મ અમદાવાદની નાગોરી શાળામાં, જ્ઞાતિએ વિસા ઓસવાળ જૈન, પિતા ઘેલાભાઈ ધંધાદારી. દેશી નાટક સમાજના પિતા ઘેલાભાઈ ધંધાદારી દેશી નાટક સમાજના સંચાલક, એટલે બાળપણ દલાલનું પ્રવાસમાં વીત્યું. પરિણામે પ્રાથમિક શિક્ષણ વિવિધ સ્થળે લીધું. માધ્યમિક શિક્ષણ ટ્યુટોરિયલ હાઈસ્કૂલ અને પ્રોપરાઇટરી હાઈસ્કૂલમાં મેળવ્યું. ઉચ્ચ શિક્ષણ માટે અમદાવાદની ગુજરાત કોલેજમાં દાખલ થયા. 1928માં યુવાનોનું નેતૃત્વ લઈ પ્રિન્સિપલ શિરાઝ સામે લડત ચલાવી હડતાળ પાડેલી અને 1930માં બીએના અંતિમ વર્ષે અસહકારની ચળવળમાં જોડાઈને અભ્યાસ છોડી દીધો. પછી સતત રાજકીય સામાજિક પ્રવૃત્તિમાં જ રત રહ્યા. સાથે સાથે પોતાને પ્રિય એવી નાટ્ય પ્રવૃત્તિમાં પણ એ સક્રિય રહ્યા. સર્જન ક્ષેત્રે પણ અને અભિનય ક્ષેત્રે પણ. વીણાવેલી નાટક અને દુર્ગામાં એમણે યાદગાર અભિનય કર્યો. એ પહેલાં 1939માં બિખરે મોતી જેવી પ્રયોગશીલ કલાત્મક ફિલ્મ બતાવી. 1947માં રંજનબેન સાથે લગ્ન કર્યું. 1956ની મહાગુજરાતની લડતના અગ્રણી નેતા. પછીના વર્ષે વિધાનસભામાં ચૂંટાઈ પણ આવ્યા, પણ 1962માં ચૂંટણી હારી ગયા.
1939થી એમણે મુદ્રક એટલે કે પ્રેસનો વ્યવસાય શરૂ કરેલો. રેખા નામનું સામયિક એ પ્રગટ કરતા. એકાંકી સામયિકોના એ સંપાદક હતા. રેખા અને એકાંકી. રેખા સાહિત્યની વાત કરતું, એકાંકી રંગભૂમિની વાત કરતું. ગતિ સાપ્તાહિક અને નવ ગુજરાત દૈનિક જેવા સમાચાર પત્રો પણ ચલાવ્યા. 1941માં દલાલનો પહેલો એકાંકી સંગ્રહ જવનિકા પ્રસિદ્ધ થયો ત્યારથી આરંભી 1957માં ચોથો પ્રવેશ પ્રસિદ્ધ થયો ત્યાં સુધીના સમયગાળામાં એકાંકીનું એમણે સતત સર્જન કર્યું. ધંધાદારી રંગભૂમિના સહવાસથી એમની નાટ્યસૂઝ બિલકુલ પરિષ્કૃત હતી, જે અવેતન રંગભૂમિમાં એમને ઉપકારક નીવડી. સોયનું નાકું, માની દીકરી, દ્રૌપદીનો સહકાર જેવી કૃતિઓ એકાંકી સર્જક જયંતિ દલાલનો સર્જક ઉન્મેષ એમાં છતો થાય છે. એમના એકાંકીઓમાં વિષયનું વૈવિધ્ય અને નાવીન્ય છે. બોલચાલની ભાષાનો વિનિયોગ એમણે સફળ રીતે કર્યો છે. સંવાદ સહજ રૂપે અવતરે છે. પ્રયોગો એમની રુચિ હતી. અંગ્રેજી નાટક બરી the dead ઉપરથી રૂપાંતરિત ત્રિઅંકી નાટક અવતરણ 1949માં પૃથ્વી પર અવતરવાની ના પાડતા ગર્ભસ્થ બાળકોના સંદર્ભમાં મંચનનો એક વિલક્ષણ પ્રગલ્ભ એવો પ્રયોગ થયો. એમણે રંગપોથી વગેરે 4 સંગ્રહોમાં બાળ નાટકો પણ લખ્યા છે. નાટ્ય સર્જન સાથે નાટ્ય વિવેચન પણ કર્યું છે. કાયા લાકડાની માયા લુગડાની અને નાટક વિશે એ બે એમના નાટ્ય વિવેચનના લેખ સંગ્રહો છે. એકાંકીના સર્જનની સમાંતરે એમનું ટૂંકી વાર્તાનું સર્જન પણ અવિરત ચાલ્યું. ઉત્તરા નામ એમના 8 જેટલા સંગ્રહ છે. ઉત્તરા 1944, જૂજવા 1950, કથરોટમાં ગંગા અને મુકમ કરોતી 1953, આ ઘેર પેલે ઘેર 1956, અડખે પડખે 1964 અને યુધિષ્ઠિર 1968. આ 7 વાર્તા સંગ્રહોમાં કુલ 135 વાર્તાઓ મળે છે. રેખા સામયિક એમના વાર્તા સર્જનનું પ્રારંભિક પરિબળ રહ્યું છે. ઉત્તરા, જગમોહને શું જોવું, મોહન ધૂળાની હિસ્ટ્રી ટિકિટ, ઝાડ ડાળ અને માળો, હું એ એ હું, અડખે પડખે, યુધિષ્ઠિર, આ ઘેર પેલે ઘેર વગેરે વાર્તાઓ સિદ્ધ વાર્તાકારના દર્શન કરાવે છે.
વાર્તાકાર તરીકે પણ જયંતિ દલાલ પ્રયોગશીલ રહ્યા છે. પ્રતીકનો વિનિયોગ એમની વિશિષ્ટતા છે તો કટાક્ષ એમની સિદ્ધિ છે. માનવ મનની વાત વિવિધ રીતે વ્યક્ત કરવામાં એ મોટા ભાગે સફળ રહ્યા છે. પાછળની એમની કેટલીક વાર્તાઓ જરાક ઘટનાથી દૂર જતી હોય, આભલાનો ટુકડો જેવી એવું લાગે. ધીમો અને વિભા 1943માં લખાયેલી આ નવલકથા એક જીવનનિષ્ઠ કૃતિ છે. માનવ મનનું વિશ્લેષણ કરતી આ માનસશાસ્ત્રીય નવલકથામાં જયંતિ દલાલની પ્રયોગશીલ પ્રતિભાનો ઉન્મેષ છતો થાય છે. અલબત્ત ગુજરાતી માનસશાસ્ત્રીય નવલકથા ક્ષેત્રે આ કૃતિ સીમાસ્તંભરૂપ ગણાય છે. 1946માં લખાયેલી પાદરના તીરથ એમાં પરિસ્થિતિજન્ય માનવીય લોક સમાજમાં પરિસ્થિતિજન્ય વૃત્તિ વર્ણન કેન્દ્રમાં છે. દલાલની વર્ણન શક્તિ અને પાત્ર નિરૂપણ રીતિ આ નવલકથાને વાચનક્ષમ બનાવે છે. સામાન્ય માનવનું આત્મગૌરવ એ જ એમનું પાદરના તીરથ. પગ દીવાની પછી તેથી 1940માં વિશિષ્ટ અને અનોખા જીવંત ગદ્ય ચિત્રો છે. આ ગદ્યખંડો ક્યાંક રેખાચિત્રો જેવા છે તો ક્યાંક રસળતા નિબંધ જેવા. શહેરની શેરી 1948માં એનું સ્વરૂપ વાર્તા જેવા નિબંધો. આ બંને કૃતિઓમાં એમની ચિત્રણ શક્તિની વિશિષ્ટતા વાચક અનુભવી શકે છે. મનમાં આવ્યું 1961 અને તરણાની ઓથ મને ભારી 1963માં ટૂંકા વ્યક્તિચિત્રો અને લઘુ લેખો છે. લેખકની ઉત્તમ કટાક્ષ શક્તિનો પરિચય એમાં જોઈ શકાય છે. અનુવાદક તરીકે જયંતિ દલાલનું પ્રદાન કદી ભૂલી ન શકાય એટલું મોટું છે. ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસ આપણે વાંચતા હાંફી જઈએ એવા ચાર ભાગનો અનુવાદ યુદ્ધ અને શાંતિ શીર્ષકથી 1954થી 56 દરમિયાન એમણે કર્યો. ચાર્લ્સ ડિકન્સની ગ્રેટ એક્સપેક્ટેશન નવલકથાનો 1964માં અને આશા બહુ લાંબી એ શીર્ષકથી બે ભાગમાં કર્યો. એમણે જગતની ઉત્તમ સર્જનાત્મક કૃતિઓના અનુવાદ ચીવટ અને નિષ્ઠાથી આપી ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે.
એસ્કિલસનો એગામેમનનનો ગદ્ય અનુવાદ એમની ગ્રીક નાટકની સમજ પણ નિર્દેશે છે. જ્યોર્જ ઓરવેલની એનિમલ ફાર્મનો અનુવાદ પશુ રાજ્ય નામે 1947માં કર્યો. ઇટાલિયન નવલકથા ફોન્તામારાને પણ અંગ્રેજી ભાષાના માધ્યમે એ ગુજરાતીમાં લાવ્યા. જયંતિ દલાલ વાસ્તવલક્ષી સાહિત્ય આપનારા મોટા ગજાના સર્જક હતા. 1959નો રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણચંદ્રક એમને મળ્યો હતો. આ માત્ર સાહિત્યકાર નહોતા, સામાજિક અને રાજકીય ક્ષેત્રે પણ એટલા જ સક્રિય એવા, જેને આપણે સર્જનાત્મકતામાં રત રહી અને સામાજિક પ્રતિબદ્ધતા અથવા સામાજિક ઉત્તરદાયિત્વ ન નિભાવતા લેખક એમને કહી શકાય એમ નથી. બિલકુલ સામાજિક ઉત્તરદાયિત્વ પણ એમણે નિભાવ્યું. એમની આ ઘેર પહેલે ઘેર નામની વાર્તા એ ગુજરાતી વાર્તાઓમાં પહેલો નારીવાદી સૂર ગણાય છે. અને એમની પિતા અને પુત્રના સંબંધને લક્ષતી વાર્તાઓ હું એ એ હું અથવા તો ઝાડ ડાળ અને માળો એ પણ ગુજરાતી સાહિત્યની અચૂક ગણવી પડે એવી ઉત્તમ વાર્તાઓ છે.